ઓલો તમારો વિડીયો એક હતો ફેસબુક પર, ચાર રૂપિયા જામજોધપુર યાર્ડમાં કાપે છે.
હા હા,
એ ફરમાઈશ તમારી પૂરી થઈ ગયો.
એવું હોય?
હા, એ ટૂંકમાં જે ભાવ થાય એ જ લખવાના.
શું થઈ? એવું હોય?
હા, ના ના, સવારમાં જ મીટિંગ હતી.
હા.
આજની મીટિંગ હતી, એનો ફેસલો થયો ભાઈ, જે ભાવ ભરીને એ જ ભાવ ભરવાના.
એવું હે?
હા, હવે કદાચ કોઈ ખેડૂત ના કાપે તો આપણે વાત કરજો તો આપણે એના લડ.
તે વિડીયો મૂક્યો એમાં કરજો નીકળી ગયો જોધપુરમાં.
એવું હોય?
તાલુકાનું નામ એમાં ચમકી ગયું.
હા, ઈ જ હાલે, ઈ જ હાલે જો.
હા.
એવું
હા, કાઢી નાખ્યો ને મીટિંગ કરી, મીટિંગ બોલાવી યાર, મીટિંગ બોલાવીને કાઢી નાખ્યા.
હે?
જે હરાજીમાં જે બોલે એટલા જ પૈસા.
અરે વાહ,
કરજો થઈ ગયો દોઢ
ના.
<laughs> એવું કઈ ના હોય.
અમારાથી જ ના કહેવાય, ભાજપ વાળા ના દઈ શકે યાર.
હમ.
એમ કેતો હતો, તારા એક વિડીયો મોકો કરી દીધો વાલા.
કા?
આ ઓલા યાર્ડમાં ફોન આવ્યો, વાત કરતા હતી કે એ ચાર રૂપિયા કપાય થતું હતું ને, એ પૂરેપૂરા પૈસા મળશે, ચાર રૂપિયા નહીં કપાય.
હા, એવું હોય તો તો આભાર કેવાય ને એનો યાર.
અરે યાર જી કે એટલે જ કઉ, તે તો હવે મોકો કરી દીધો. આખરે મને એક યાર્ડ વાળાને ફોન આવ્યો તો એમાં ફાયદો થયો ને ભાઈ.
હા, ફાયદો થયો એમ.
આખરે મને કાના ફોન આવ્યો કે આ રીતનું થયું, હું કાલે તને નંબર દઉં, રૂબરૂ ફોન કરીને કહી દે આભાર વ્યક્ત, હું મારી રીતે ફોન આખરે કરીને કહું.
વાહ ભાઈ, સારું કેવાય. કયો આપડે તો ખેડૂત માટે હું હોય આપડે.
ના ના, એ હારામાં સારું કર્યું. અરે.